નમસ્કાર, હું રાજુભાઈ બોરખતરિયા, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી, સૌરાષ્ટ્ર. આજની અમે લોકો પ્રેસ વાર્તાની અંદર એક મહત્વની બાબતો પર ચર્ચાઓ કરીએ છીએ કે આવનારી મહાનગરપાલિકા અને જે નગરપાલિકા અને પેટા ચૂંટણી જે અમુક છે તાલુકા પંચાયતની, એ તમામે તમામ ચૂંટણીઓ ઉપર આમ આદમી પાર્ટીએ પૂરા દમખમ સાથે લડવાની છે. અને જે આમ આદમી પાર્ટી એ આમ જનતાની પાર્ટી છે, કાયમી માટે અન્ય જે બે હજાર બાવીસની ચૂંટણી પછી પણ સતત ને સતત આમ આદમી પાર્ટીએ પ્રજાની વચ્ચે રહી અને પ્રજાના કામો કર્યા છે. ત્યારે પ્રજાને ચોક્કસપણે વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટીના જે નિષ્ઠાવાન અને પ્રામાણિક જે ઉમેદવારો છે એ મેદાને ઉતરશે, ચોક્કસ એમને એ લોકો સફળ બનાવશે. અને અમે જૂનાગઢ મહાનગર અને જૂનાગઢ જિલ્લાની અન્ય જે છ નગરપાલિકાઓ છે, છ એ છ નગરપાલિકાની અંદર તમામે તમામ વોર્ડની અંદર તમામે તમામ બેઠકો ઉપર ઉમેદવારો ઉતારી, પેટા ચૂંટણીની અંદર પણ અમે ઉમેદવારો ઉતારી અને મેદાને ઉતરવાના છે. અને આમ આદમી પાર્ટીએ પૂરા દમખમ સાથે નિષ્ઠા અને પ્રામાણિક ઉમેદવારો સાથે ચૂંટણી લડશે અને ચોક્કસ રિઝલ્ટ લાવશે.
ચાલો, કોંગ્રેસ હારે ગઠબંધનની કોઈ શક્યતા ખરી?
અમારે જે કંઈ પણ હશે તે અમારી પ્રદેશ નેતૃત્વ, શીર્ષ નેતૃત્વ જે કંઈ પણ નક્કી કરશે તે અમારા માટે માન્ય રહેશે અને એ જ રણનીતિ સાથે અમે ચૂંટણી લડશું.
જી, અને એવો કયો મુદ્દો રહેશે ચૂંટણીમાં?
ચૂંટણીની અંદર તમામ મુદ્દાઓ તો આજ તે મુખ્ય મુદ્દો તો ભ્રષ્ટાચારનો છે. જ્યાં ભ્રષ્ટાચાર છે એક જોવા જાય તો ક્યાંક અધિકારી રાજ ચાલી રહ્યું છે, એવી જે અન્ય ઘણી બધી બાબતો છે કે જે અમારી મુખ્ય મુદ્દો રહેશે. અમારા નિષ્ઠાવાન અને જે કહી શકાય કે પ્રામાણિક ઉમેદવારો છે એનો કાયમી માટે અમારા આદર્શ કેજરીવાલ સાહેબનો અને અમારી આમ આદમી પાર્ટીનો એક આદર્શ રહ્યો છે કે લોકોહિત માટે, લોકોની લોકો લોકોના વિકાસ માટે અને લોકહિત માટે જે કંઈ પણ કામ થતું હશે લોકોના લોકોની પાસે અમે જશું, લોકો પાસે જઈ અને એને એને પ્રશ્ન પૂછશું કે આપના વિસ્તારની અંદર કેવા કેવા પ્રશ્નોની મૂંઝવણ છે, કઈ કઈ બાબતોની જરૂર છે. જે બાબતો અમને લોકો પાસેથી પ્રશ્ન મળશે કે આ આજ સુધીના શાસનમાં આ વસ્તુ નથી થઈ, આમ આદમી પાર્ટી આવતા આ આ વસ્તુની જરૂર છે અને આના ઉપર તમે કામ કરશો તો સારું રહેશે, એવા જે લોકોના મુદ્દાઓ હશે એના ઉપર ચોક્કસપણે અમે વિચારી અને અમે એના ઉપર કામ કરી અને વિકાસના કામો આગળ વધારીશું.
સંતોની ભૂમિ જૂનાગઢ મહાનગરપાલિકામાં ઇલેક્શનના પડઘા વાગી ચૂક્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી એટલે કે આમ આદમીની પાર્ટી, એક સામાન્ય માણસોની પાર્ટી છે જે હંમેશા રોટી, કપડાં, મકાન અને સામાન્ય પરિસ્થિતિઓ જે જનતાને જોઈએ એના માટે લડતી આવી છે અને લડતી રહેશે. ત્યારે અમારા પ્રામાણિક અને નિષ્ઠાવાન અને મહેનતુ ઉમેદવાર અમે મેદાને જંગમાં ઉતારશું અને ભ્રષ્ટ ભાજપના જે કુશાસનો છે એને ઘર ભેગા કરીશું, એ વિશ્વાસ સાથે અમે ચૂંટણી મેદાનમાં ઉતરવાના છીએ. અને આગામી જે ઇલેક્શન, મહાનગરપાલિકાની જે ઇલેક્શન છે એમાં જનતાએ જે ભ્રષ્ટાચાર સહન કર્યો છે પ્રજા સત્તા પક્ષનો, અને જે અત્યાર સુધી જે લાલિયાવાડી ચાલી છે, લોકોના કામ થતા નથી, કોર્પોરેશનમાં જાય છે તો લોકોને ડરી ડરીને જવું પડે છે, કોઈના કામ થતા નથી. આપણી આ ચૂંટણી કેના માટે હોય છે? તો કે ભાઈ રોડ, પાણી, ગટર માટેની હોય છે. એની સમસ્યાઓ પણ આજ એટલી ને એટલી ઊભી છે મહાનગરપાલિકામાં. ત્યારે આમ આદમી પાર્ટી એ જનતાની પાર્ટી છે અને અમારા જે પ્રામાણિક અને નિષ્ઠાવાન ઉમેદવારો મેદાને જંગમાં ઉતરશે અને ભાજપના ભ્રષ્ટ કુશાસનને ફેંકશે અને એક સુશાસનની વ્યવસ્થા ચોક્કસ અમે સ્થાપિત કરીશું.